અમેરિકાની યુનિવર્સિટીઓમાં પેલેસ્ટાઇનના સમર્થનમાં દેખાવો અટકવાનું નામ નથી લઈ રહ્યા. સમાચાર એજન્સી એપીના જણાવ્યા મુજબ દેશભરમાં અત્યાર સુધીમાં નવસો વિદ્યાર્થીઓની ધરપકડ કરવામાં આવી છે. આ દરમિયાન રવિવારે હાર્વર્ડ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ પેલેસ્ટાઇનિયન ધ્વજ ફરકાવ્યો હતો. રવિવારે યુનિવર્સિટીમાં જ્યાં જ્હોન હાર્વર્ડની પ્રતિમાની ઉપર અમેરિકન ધ્વજ લહેરાતો હતો, ત્યાં પેલેસ્ટાઇનિયન ધ્વજ જોવા મળ્યો હતો. રવિવારે લોસ એન્જલસની યુનિવર્સિટી ઓફ સાઉથ કેલિફોર્નિયામાં પેલેસ્ટાઇન અને ઇઝરાયલ સમર્થક જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. બે જૂથોને એકબીજાથી દૂર રાખવા માટે યુનિવર્સિટીમાં બેરિકેડ્સ લગાવવામાં આવ્યા હતા કે જેને વિરોધીઓએ હટાવ્યો હતો. આ દરમિયાન યુનિવર્સિટીમાં તોડફોડની ઘટનાઓ પણ બની હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.